નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વાઘોડિયા તાલુકાના પાંચ ગામોમાંથી એલ્યુમિનિયમ વીજ વાયરની ચોરીનો ભેદ વાઘોડિયા પોલીસે ઉકેલી કાઢ્યો. વાઘોડિયા તાલુકાના જુદા જુદા પાંચ જેટલા ગામોમાંથી એલ્યુમિનિયમનો વીજ તાર તસ્કરો ચોરી લઈ ગયા છે. જે બાદ રવિરાજસિંહ ગોહિલે ફરિયાદ નોંધાવી હતી કે સૈલાલ ગામે રૂપિયા 48,600 તથા ગંભીરપુરા ગામે રૂપિયા 30,600 તથા નાના ભરડા ગામે રૂપિયા 90,900 તથા ખેરવાડી વસાહતમાં રૂપિયા 62,250 તથા કોબા ગામે રૂપિયા 64,350 તથા કાશીપુરા ગામે HN info લિમિટના વીજ કનેક્શનના રૂપિયા 44,550, કુલ 172 ગાળાના એલ્યુમિનિયમના વાયરો, ત્રણ તારવાળી વીજ લાઇનના વીજ વાયરો, જેની કુલ લંબાઈ 22.75 કિલોમીટર, જેની અંદાજિત રૂપિયા કિંમત 3,41,250ની વીજ કંપનીના તાર ચોરી કરનાર આરોપીઓ નંબર 1 કિશનલાલ મોહનલાલ ગુજ્જર, ઉંમર વર્ષ 32, રહે વિટેરા apartment, silver complex, C tower, 410, Somatalav, Vadodara શહેર, મૂળ રહે દુધાલિયા ગામ, તા માવલી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાન તથા બીજો આરોપી લક્ષ્મણ ઓગુ ગુજ્જર, ઉંમર વર્ષ 25, રહે જવાહરબાગ સોસાયટી, મકાન નંબર 63, નીલંબર ચાર રસ્તા, દિવાળીપુરા, ગોત્રી, વડોદરા શહેર, મૂળ રહે સીમાલ ગામ, તા આમેટ, જી રાજસમંદ, રાજસ્થાનને પકડી વાઘોડિયા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. Bureau report, Janarpan news, Pankaj Vasava, Waghodia.